નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એચ એન ભાવસાર ITIમાં ચાલતા ટ્રેડ સર્વેયર અંતર્ગત લેવલનું સમાયોજન કેવી રીતે કરવું તેની તાલીમસહ માર્ગદર્શન આપીશ. હવે આપણે જોઈશું લેવલનું સમાયોજન. હવે લેવલનું સમાયોજન કેવી રીતે કરવું, તેમાં શું ધ્યાન રાખવું તે આપણે આગળ જોઈશું. પૃથ્વીની સપાટી ઉપર આવેલા જુદા જુદા બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ નક્કી કરવાની ક્રિયાને તલેક્ષણ. પહેલાં તો આપણે જોઈએ તલેક્ષણ કોને કહેવાય. પૃથ્વીની સપાટી ઉપર આવેલા જુદા જુદા બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ નક્કી કરવાની ક્રિયાને શું કહે છે? તલેક્ષણ એટલે કે લેવલિંગ. તલેક્ષણ એ ઉધ્વાધર સમતલમાં માપ લેવાની ક્રિયા છે. એટલે આપણે ઉધ્વાધર એટલે વર્ટિકલ, જે ધારો કે ગ્રાઉન્ડ લેવલ હોય, ગ્રાઉન્ડ લેવલથી કેટલો ખાડો છે, ટેકરો કેટલો ટેકરો છે, કેટલી ઊંડાઈ, કેટલી ઊંચાઈ એ આપણે તલેક્ષણમાં આવે છે. સાદી ભાષામાં કહીએ તો બંધ, રસ્તા, નહેરો, પાઇપલાઇન, ગટર જેવા ઇજનેરી કાર્યોની ડિઝાઇન કરવા માટે જમીન ઉપર આવેલા જુદા જુદા બિંદુઓ વચ્ચેની સાપેક્ષ ઊંચાઈ નક્કી કરવાની જરૂર પડે છે. હવે આપણે લેવલિંગ ક્યારે કરીએ છીએ? જ્યારે કોઈ રસ્તો કાઢવાનો હોય, કોઈ નહેર, બંધ, આ બધાનું કેચમેન્ટ એરિયા હોય બંધનો, તો એમાં કેટલું પાણી સમાશે, એનું કેચમેન્ટ એરિયાનું લેવલ કેટલું, એ બધું જોવા માટે આપણે શું કરવું પડશે? તલેક્ષણ, બરાબર. હવે તલેક્ષણ કેવી રીતે કરવું એ પણ એક એવી બધી રીતો હોય છે. રસ્તા, નહેરો, પાઇપલાઇન વગેરેનું અલગ અલગ મેથડથી અલગ અલગ તલેક્ષણ કરવામાં આવે છે. હવે આપણે પહેલાં જોયું છે લેવલિંગના ઉપયોગ, કઈ કઈ જગ્યાએ લેવલિંગનો ઉપયોગ થાય. રસ્તા, બંધ, નહેર, રેલવે, પાણીની પાઇપલાઇન, ગટર જેવા ઇજનેરી કામોની લાઇન દોરી નક્કી કરવા માટે. ધારો કે લેવલિંગનો ક્યાં ઉપયોગ થાય આપણે જોયું, રસ્તા, બંધ, નહેર, રેલવે, આ બધાની લાઇન દોરી એટલે કે અલાઇનમેન્ટ નક્કી કરવા, કેટલો ઢાળ આપવો. ધારો કે રસ્તો હોય તો તેની લંબાઈની અંદર કેટલું કટિંગ ફિલિંગ કરવું એ લેવલિંગ કર્યા પછી આપણને અંદાજો આવે કેટલું કટિંગ થશે, કેટલું ફિલિંગ થશે. ત્યારબાદ બંધ હોય તો બંધની પાયાની અંદર ધારો કે કેટલું લેવલ રાખવું, કેટલું કટિંગ, કેટલું ફિલિંગ અને કેટલો કેચમેન્ટ એરિયામાં કેટલું પાણી સમાશે, આ તે બધું કાઢવા માટે શું કરવું પડે? આપણે લેવલ કરવા પડે, લેવલ લેવા પડે છે. એ જ રીતે રસ્તા જેવી રીતના નહેર હોય, નહેરની અંદર કેવું હોય કે આપણે બંધની અંદરથી નહેર જતી હોય તો નહેરની અંદર કેટલો ઢાળ આપવો, કેવી રીતે કેટલા ઢાળે કેટલું પાણી કેટલા એરિયામાં જશે તે પણ લેવલ લીધા બાદ આપણે ત્યારબાદ નહેર સરખી નીકળે. એ જ રીતે રેલવેમાં રેલવેના અલાઇનમેન્ટની અંદર પણ લેવલિંગ લેવું પડે છે. હવે આપણે જે પાણીની પાઇપલાઇન, પાઇપલાઇનમાં પણ કેવું હોય કે ઢળાઈ હોય, એ ઢાળ તે પ્રમાણે લેવલ લીધા પછી જ આપણને ઢાળ ખબર પડે કેટલું કેટલો ઢાળ રાખવો, કેટલું કટિંગ કરવું, કેટલી ફિલિંગ કરવું. તે રીતે ગટરમાં ઇજનેરી કામોની અંદર જરૂર પડે છે.
ઇજનેરી બાંધકામોના લેઆઉટ આડછેદ તેમજ અનુલંબ છેદ બનાવવા માટે, એટલે કે લોન્જિટ્યુડનલ સેક્શન. આપણે જોઈએ તો ધારો કે કોઈ રસ્તો બનાવવાનો હોય તો રસ્તાની અંદર કોઈ અલાઇનમેન્ટ નક્કી કરી હોય ટેન્ટેટિવ, તો એના લેવલ લેવામાં આવે. એ લેવલ લીધા પછી આપણને ખબર પડે કે આ રસ્તાની અંદર કેટલું કટિંગ છે, કેટલું ફિલિંગ છે, કેટલી માટી ઉમેરવાની, કેટલી કાઢવાની છે. એ પછી આપણને અંદાજ આવે કઈ કયું અલાઇનમેન્ટ સારું છે, કેટલું ઇકોનોમિક છે, એની ઉપરથી ખબર પડતી હોય છે. જો માટી વધારે કાપવાની ને વધારે પૂરવાની આવતી હોય તો એમાં કોસ્ટ વધી જતી હોય છે, એટલે તે ચેક કરવા માટે પણ લેવલિંગનો ઉપયોગ થાય છે. ઇજનેરી બાંધકામોમાં માટીકામની ગણતરી કરવા માટે, હવે ઇજનેરી બાંધકામમાં એની માટીકામની ગણતરી કરવા માટે પણ લેવલિંગ કરવામાં આવે છે. તે જ રીતે આપણે જોઈએ તો સમોચ્ચ રેખા નકશા એટલે કંટુર લાઇન મેપ. હવે કંટુર લાઇન મેપની અંદર પણ લેવલિંગ કરવું પડે. લેવલિંગ લેવલ લીધા પછી સમોચ્ચ રેખા નીકળે. એ સમોચ્ચ રેખાના નકશા પરથી આપણે ફાઇનલ શું કરી શકીએ કે કેટલો કેચમેન્ટ એરિયાની અંદર કેટલો ઢાળ છે ને એ ચેક કરવામાં આપણે કંટુર કાઢતા હોય. એ કંટુર કાઢતા પહેલાં આપણે શું લેવું પડે? લેવલ લેવા પડે છે. એ લેવલ લીધા પછી આપણે કંટુર લાઇન મેપ બનાવી શકીએ છીએ. પૃથ્વીની સપાટી પર આવેલા મહત્ત્વના તથા જરૂરી બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ કે ઊંડાઈ શોધવા માટે, પૃથ્વીની સપાટી હોય એની ઉપર કેટલું છે, નીચે કેટલું માપ છે એ ચેક કરવા માટે પણ લેવલ લેવા પડે છે. નેક્સ્ટ આપણે જોઈશું તેની મૂળભૂત બેઝિક ડેફિનેશન. આપણે ધારો કે જો મૂળભૂત ડેફિનેશન ના સમજીએ તો આપણને આગળનું ખબર પડી શકે તેવું નથી. હવે એનું સમાયોજન કરવું હોય તો એને પહેલાં આપણે તેના ભાગો વિશે માહિતી લેવી પડે, તેમાં કઈ કઈ કયા કઈ વ્યાખ્યા આવે છે અને કયા બિંદુને શું કહેવાય છે, એ અલગ અલગ વ્યાખ્યા હોય છે. હવે એ જોવા માટે સમતલ સપાટી, લેવલ સરફેસ. હવે લેવલ સરફેસની અંદર શું કહેવાય? જે સપાટીમાં આવેલા બધા જ બિંદુઓ પૃથ્વીના કેન્દ્રથી સરખા અંતરે હોય તે સપાટીને સમતલ સપાટી કહે છે. કે કોઈ ઢાળ ના હોય, શૂન્ય ઢાળ હોય એની અંદર. લેવલ પ્લેન એટલે લેવલ એક સપાટ સપાટી, એની અંદર કોઈ ઢાળ હોય નહીં, તેને શું કહેવાય? Level plane. સમતલ સપાટી એ વક્ર ગોળાકાર સપાટી છે. હવે સમતલ સપાટી પૃથ્વીની સરેરાશ ગોળાઈને સમાંતર હોય છે. એટલે ધારો કે આપણે જોયું તો પૃથ્વીની ગોળાઈ એ આપણે શું ગણીએ છીએ? ગોળાઈ રાખતા નથી, પણ આ સમતલ સપાટી ગણીએ છીએ. સમતલ સપાટી પૃથ્વીની સરેરાશ ગોળાઈને સમાંતર હોય છે. દાખલા તરીકે સરોવરના શાંત પાણીની સપાટી સમતલ સપાટી છે. આપણે આમ તો સર્વે કરીએ તો સર્વે કરતાં આપણે જે મેઇન આખા ઇન્ડિયાનો સર્વે કર્યો એની અંદર સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે તેના દ્વારા એક બેન્ચમાર્ક અરે આરએલ લેવામાં આવે. એ આરએલ આપણે મદ્રાસનો દરિયા કિનારો લેવાનો. દરિયા કિનારાની જે સપાટી હોય એ એક લેવલે હોય છે, સમતલ સપાટી કહેવાય એને. હવે સમતલ રેખા, સમતલ રેખા કોને કહેવાય? એટલે કે લેવલ લાઇન.
સમતલ સપાટીમાં આવેલી કોઈ પણ લાઇનને સમતલ રેખા કહે છે. જે સમતલ સપાટી હોય એની ઉપર દોરેલી જે રેખા હોય એને સમતલ રેખા કહે છે. તેવી જ રીતે આપણે આગળ જોઈએ તો સમતલ રેખા પર આવેલા તમામ બિંદુઓ પૃથ્વીના કેન્દ્રથી સરખા અંતરે આવેલા છે. જો કોઈ પૃથ્વીનું કેન્દ્ર હોય અને કોઈ સમતલ રેખા હોય, એની ઉપર આવેલા તમામ બિંદુ, સમતલ રેખા ઉપર આવેલા બધા જ બિંદુઓનું ઊંચાઈ એટલે કે આરએલ સેમ હોય, એટલે પૃથ્વીની સપાટી અને સમતલ રેખા પર આવેલા બિંદુનું જે અંતર હોય એ કેવું હોય? ઇક્વલ હોય, એટલે સરખું હોય છે. સમતલ રેખા વક્રાકાર હોય છે, એટલે વક્રાકાર એટલે પૃથ્વી ગોળ હોય એટલે એના જેટલો ઢાળ હોય એ પ્રમાણે સમતલ રેખા હોય છે. સમતલ રેખા ઓળંબો રેખાને લંબ હોય છે. હવે ધારો કે હોરિઝોન સપાટી, હોરિઝોન્ટલ એટલે આડી સપાટી અને ઊભી સપાટી બે એકબીજાને કેવી હોય છે? કાટખૂણે, એટલે કે પ્લમ્બોબ લાઇન. આપણે પેલો જે ભમેડો ગુજરાતી ભાષામાં કહીએ તો કે ભમેડો એટલે કે ઓળંબો, ઓળંબા રેખાને લંબ હોય છે સમતલ રેખા. તેવી જ રીતે આપણે આગળ જોઈએ તો બીજી વ્યાખ્યા હોરિઝોન્ટલ પ્લેન એટલે કે ક્ષૈતિજ તલ. ઓળંબો રેખાને કાટખૂણે આવેલા તલને ક્ષૈતિજ તલ કહે છે. આપણે જોઈએ તો ઓળંબો રેખાને કાટખૂણે આવેલ તલને શું કહેવાય? ક્ષૈતિજ તલ એટલે હોરિઝોન્ટલ પ્લેન. ક્ષૈતિજ તલ સપાટ હોય છે એટલે કે સમતલ હોય, બરોબર. સમતલ સપાટીને કોઈ એક બિંદુએ ક્ષૈતિજ તલને સ્પર્શક એટલે ટેન્જેન્શિયલ હોય છે. સમતલ સપાટીને કોઈ એક બિંદુએ કેવું હોય? ક્ષૈતિજ તલ તેને સ્પર્શકીય હોય એટલે ટેન્જેન્શિયલ હોય છે. નેક્સ્ટ આપણે જોઈએ તો ક્ષૈતિજ રેખા એટલે કે હોરિઝોન્ટલ લાઇન. ક્ષૈતિજ તલમાં આવેલી કોઈપણ રેખાને ક્ષૈતિજ રેખા કહે, એટલે હોરિઝોન્ટલ આવે તલ એટલે પ્લેનની અંદર જે રેખા આવેલી એને શું કહેવાય? હોરિઝોન્ટલ એટલે ક્ષૈતિજ રેખા કહે છે. ક્ષૈતિજ રેખા કેવી હોય? સીધી હોય, એટલે કે સીધી એટલે એક સ્ટ્રેટ લાઇનમાં સીધી જ હોય છે. તે સમતલ રેખાને સ્પર્શકીય હોય છે. એક સમતલની અંદર સ્પર્શકીય રેખા હોય, જે ક્ષૈતિજ રેખા હોય એક સમતલને કેવી હોય? સ્પર્શકીય હોય. ઉર્ધ્વાધર સપાટી એટલે કે વર્ટિકલ પ્લેન. આપણે જોઈએ તો ક્ષૈતિજ તલને કાટખૂણે આવેલા સમતલને ઉર્ધ્વાધર સમતલ અથવા ઉર્ધ્વાધર સપાટી કહે છે. નેક્સ્ટ આપણે જોઈએ તો ઉર્ધ્વાધર રેખા. ઉર્ધ્વાધર રેખાને આપણે ઇંગ્લિશમાં જોઈએ તો વર્ટિકલ લાઇન કહેવાય, બરાબર. ટેકનિકલ કહીએ તો વર્ટિકલ લાઇન, બરાબર. એક દોરી વડે ઓળંબો મુક્ત રીતે લટકાવતા બનતી ઓળંબો રેખાને ઉર્ધ્વાધર રેખા કહે છે. ઓળંબો એટલે આપણે જે ગુજરાતી ભાષામાં ભમેડો જે દોરીમાં લટકાવીએ એ રીતના એને ઓળંબો કહેવાય, બરાબર. એ જે લટકાવવામાં આવે એટલે જે દોરી હોય એ કેવી હોય? વર્ટિકલ એટલે ઉર્ધ્વાધર ઊભી હોય છે. એ દોરી વડે ઓળંબો મુક્ત રીતે આપણે લટકાવીએ તે ઓળંબો રેખા ઉર્ધ્વાધર રેખા કહે છે.
આ રેખા ક્ષૈતિજ તલને કાટખૂણે અને સમતલ સપાટીને અભિલંબ હોય છે. એટલે કે ક્ષૈતિજ સપાટી હોય, આડી હોરિઝોન્ટલ સપાટીને એ ઉર્ધ્વાધર રેખા હોય કેવી હોય? કાટખૂણે હોય છે. Vertical line. એક દોરી વડે ઓળંબો મુક્ત રીતે લટકાવતા બનતી ઓળંબા રેખાને ઉર્ધ્વાધર રેખા કહે છે. આ રેખા ક્ષૈતિજ તલને કાટખૂણે અને સમતલ સપાટીને અભિલંબ હોય છે. એટલે કે આપણે જે હોરિઝોન્ટલ પ્લેન હોય એને ઉર્ધ્વાધર રેખા કેવી હોય છે? કાટખૂણે હોય છે. સ્વીકૃત તલ એટલે કે ડેટમ સરફેસ. લેવલિંગમાં પૃથ્વીની સપાટી પરના વિવિધ બિંદુઓની ઊંચાઈ કોઈ એક સમતલ સપાટીને આધાર તરીકે લઈ માનવામાં આવે છે. આ આધાર તરીકે લીધેલી આ સમતલ સપાટીને સ્વીકૃત તલ અથવા આધાર તલ કહે છે. એટલે કે આધાર તલ એટલે બેન્ચમાર્ક તરીકે લેવામાં આવે છે. ઉર્ધ્વાધર કોણ એટલે કે વર્ટિકલ એંગલ. ઉર્ધ્વાધર સમતલમાં આવેલી બે રેખાઓ વચ્ચેના ખૂણા ઉર્ધ્વાધર કોણ કહે છે. સર્વેક્ષણમાં એમાંની એક રેખાને ક્ષૈતિજ લેવામાં આવે છે. આ ક્ષૈતિજ રેખાની ઉપર આવેલ બિંદુ સાથેના ખૂણાને ઉન્નત કોણ કહે છે. આ ક્ષૈતિજ રેખાની નીચે આવેલા ખૂણાને સાથેના ખૂણાને અવનત કોણ કહે છે. એટલે આપણે જે ધારો કે જોઈએ તો ઉર્ધ્વાધર કોણ વચ્ચેના બે ખૂણા, એ રેખા ક્ષૈતિજ રેખા ઉપર જે ખૂણો બનતો હોય એને ઉન્નત કોણ કહેવાય, એટલે એંગલ ઓફ એલિવેશન. અને એની જે ક્ષૈતિજ રેખાની નીચે આવેલા બિંદુ સાથે જે ખૂણો બનતો હોય એને અવનત કોણ કહે છે. હવે આપણે જોઈએ સાપેક્ષ ઊંચાઈ એટલે કે રિડ્યુસ લેવલ. કોઈ પણ બિંદુના સ્વીકૃત તલથી ઉપર કે નીચે તરફના ઉર્ધ્વાધર અંતરને આરએલ કહે છે. રિડ્યુસ લેવલ, બરોબર. કોઈ બિંદુના કેટલું ઉપર છે અને કેટલું નીચે છે એ એને શું કહેવાય આપણે? Reduce level. તલ ચિહ્ન, બેન્ચમાર્ક. નક્કી કરેલા સ્વીકૃત તલથી જાણીતી ઊંચાઈવાળા કોઈ સ્થાયી નિર્દેશ બિંદુને તલ ચિહ્ન કહે છે. એટલે આપણે કોઈ બિંદુ ધારો કે સ્વીકૃત કરેલું તલ હોય એની ઉપર જે બિંદુ એ હોય એને બેન્ચમાર્ક કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ તો તલેક્ષણની શરૂઆતમાં તલ ચિહ્નથી કરવામાં આવે છે. આપણે કોઈ બી તલેક્ષણ કરીએ તો એને બેન્ચમાર્ક પહેલાં ધારવો પડે. એ બેન્ચમાર્કના સાપેક્ષમાં આપણે કોઈ બી લેવલિંગ કરતા હોઈએ તો તલેક્ષણની અંદર તલ ચિહ્ન એ મેઇન છે, બરાબર. બેન્ચમાર્ક, તલ ચિહ્ન એટલે બેન્ચમાર્ક. એ બેન્ચમાર્ક ઉપરથી જ આખું સર્વેક્ષણ થતું હોય છે. હવે બેન્ચમાર્કના જ વિવિધ પ્રકારો છે, અલગ અલગ પ્રકારો. જીટીએસ બેન્ચમાર્ક, સ્થાયી તલચિહ્ન એટલે કે પરમેનન્ટ બેન્ચમાર્ક, ત્રીજું છે હંગામી તલ તલચિહ્ન એટલે કે ટેમ્પરરી બેન્ચમાર્ક, સ્વૈચ્છ તલચિહ્ન એટલે કે આર્બિટરી બેન્ચમાર્ક. હવે જીટીએસ બેન્ચમાર્ક ક્યાં અને કેવી રીતે વપરાય છે? સમગ્ર ભારતમાં એસઓઆઈ, સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા ચેન્નઈના દરિયાની સપાટીને મીન સી લેવલ એટલે એમએસએલને આધાર તલ ડેટમ સરફેસ તરીકે નિશ્ચિત કરવામાં આવેલ છે. આપણે સમગ્ર ભારતમાં કોઈ બી સર્વે થાય તો એનો જે બેન્ચમાર્ક લેવામાં આવે એ શેના દ્વારા? સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા ચેન્નઈના દરિયાની સપાટીના આપણે મીન સી લેવલ તરીકે લઈએ, એટલે કે આધાર તલ તરીકે લેતા હોઈએ છીએ. ચેન્નઈના દરિયાની સરેરાશ સપાટીને આધાર તલ તરીકે લઈ સારા દેશમાં ઠેક ઠેકાણે જીટીએસ બેન્ચમાર્ક સ્થાપિત કરેલા છે. આપણે જોઈએ તો જે ચેન્નઈના દરિયા કિનારાની સપાટીનું mean sea level datum surface છે, એના આધાર ઉપર આપણે જીટીએસ બેન્ચમાર્ક આખા એ દેશમાં ઠેક ઠેકાણે સ્થાપેલા છે. આ બેન્ચમાર્ક ભારત સરકારશ્રી દ્વારા પ્રસિદ્ધ થયેલ નકશાઓ ઉપર તેની આરએલ સાથે દર્શાવેલા હોય છે. આપણે જે ભારત સરકારના જે અલગ અલગ નકશાઓ હોય એમાં આરએલ સેના દ્વારા આ જીટીએસ બેન્ચમાર્ક ચેન્નઈના દરિયાના કિનારાના ડેટમ સરફેસ ઉપરથી લેવામાં આવેલ હોય છે. સ્થાયી ચલચિહ્ન એટલે પરમેનન્ટ બેન્ચમાર્ક. સામાન્ય રીતે જીટીએસ બેન્ચમાર્ક દૂરના અંતરે આવેલા હોય છે, તેથી સંખ્યા પણ મર્યાદિત હોય છે, જેથી જે તે પ્રોજેક્ટની સાઇટ નજીક તે ડેટમ સરફેસ તરીકે ઉપલબ્ધ હોતા નથી. એટલે ધારો કે જીટીએસ બેન્ચમાર્ક હોય એ અમુક એરિયામાં અમુક જગ્યાએ ધારો કે ઓછા પ્રમાણમાં હોય છે, એટલે તેના ઉપરથી આપણે શું હોય છે, સ્થાયી ચલ ચલચિહ્ન બનાવવાના હોય છે. જેથી જાહેર બાંધકામ ખાતા એટલે પીડબ્લ્યુડી આરએમબી કહેવાય, એ જાહેર બાંધકામ ખાતા દ્વારા જીટીએસ બેન્ચમાર્ક ઉપરથી જુદી જુદી જગ્યાએ નજીક નજીક બેન્ચમાર્ક સ્થાપવામાં આવ્યા છે, જે જેને સ્થાયી ચલચિહ્ન કહે છે. જીટીએસ બેન્ચમાર્ક ઉપરથી આપણે કયા તલચિહ્ન બને? સ્થાયી ચલચિહ્નો. એ કયા ક્યાં આગળ હોય? ધારો કે જે પીડબ્લ્યુડી ખાતાએ જે તે જગ્યાએ પીડબ્લ્યુડી ખાતું આવતું હોય એમને નક્કી કરેલા જગ્યાએ બેન્ચમાર્ક સ્થાપવામાં આવેલા હોય, બરાબર, એ સ્થાયી ચલચિહ્નો હોય છે. આ તલચિહ્ન સામાન્ય રીતે કાયમી સ્વરૂપ ધરાવતા બાંધકામો પર કરવામાં આવે છે. આ એ જાહેર બાંધકામો જેવા કે ધારો કે કાયમી બાંધકામ હોય, જેમ કે રેલવે સ્ટેશન હોય, ક્યાં તો બસ સ્ટેન્ડ હોય, ક્યાં તો કોઈ એવી જે જાહેર બાંધકામ હોય ત્યાં આગળ આ તલચિહ્ન રાખવામાં આવે છે, જેથી ઇઝીલી આપણે એક્સેસ કરીને ત્યાંથી લેવલ લઈ શકીએ. હવે એ કેવી કેવી જગ્યાએ, દાખલા તરીકે પુલની પેરાપેટ હોય, દરવાજાના પિલર હોય, માઇલસ્ટોન હોય, સિમેન્ટ કોન્ક્રીટના પિલર બનાવીને મૂકેલા હોય. ત્યારબાદ આપણે જોઈએ તો હંગામી તલચિહ્ન એટલે કે ટેમ્પરરી બેન્ચ માર્ક. તલેક્ષણના કાર્યના સિદ્ધાંત મુજબ તલેક્ષણ કાર્યની શરૂઆત અને અંત બેન્ચમાર્ક પર થવી જોઈએ. આપણું કેવું હોય કે તલેક્ષણ કરતા હોઈએ તો પહેલું આપણું સ્ટાર્ટિંગ જ બેન્ચમાર્કથી થતું હોય અને એન્ડ પણ આપણું બેન્ચમાર્કથી થવી જોઈએ. પરંતુ દિવસના અંતે જો કામ અઘરું હોય તો નજીકના કોઈ કાયમી બાંધકામ, ખડક વગેરેને તલચિહ્ન તરીકે લઈ દિવસનું કામ તેના ઉપર બંધ કરવામાં આવે છે. આ ટેમ્પરરી બેન્ચમાર્ક, ધારો કે કોઈ બેન્ચમાર્ક કામ એ દિવસે પૂર્ણ થતું નહીં પણ એ ચાલુ રાખવાનું હોય આગળ, તો એક ટેમ્પરરી બેન્ચમાર્ક લેવામાં આવે એ એ બેન્ચમાર્ક ત્યારે કામ આવે છે. આ તલચિહ્નને હંગામી બે તલચિહ્ન કહે છે. બીજા દિવસે હંગામી તલચિહ્ન ઉપરથી તલેક્ષણ શરૂ કરવા, હવે જ્યાંથી સ્ટોપ કર્યું હતું ત્યાંથી કન્ટિન્યુ કરવા માટે હંગામી તલચિહ્નથી તલેક્ષણ શરૂ કરવામાં આવે છે. હંગામી તલચિહ્ન કૂવાની પર, ખડકની ટોચ પર, સિંચાઈની કુંડી વગેરે ઉપર લઈ શકાય છે. ક્યાં ક્યાં લેવામાં? કૂવાની કૂવાની પર, ખડકની ટોચ પર, સિંચાઈની કુંડી પર વગેરે જગ્યાએ તલ હંગામી તલચિહ્ન આપણે લઈએ, જેથી ભૂસાઈ ના જાય ક્યાં તો ચેન્જ ના થઈ જાય. સ્વેચ્છ તલચિહ્ન એટલે કે આર્બિટરી બેન્ચમાર્ક. જ્યારે તલેક્ષણ કરવાનો પ્રદેશ નાનો હોય અને જીટીએસ બેન્ચમાર્ક કે સ્થાયી તલચિહ્ન દૂર હોય ત્યારે નજીકના કોઈ સ્થાયી બાંધકામ પર આવેલ બિંદુની ઊંચાઈ ધારી તેના પર તલેક્ષણ કામ શરૂ કરવામાં આવે છે. આવા તલચિહ્નને સ્વૈચ્છિક તલચિહ્ન કહે છે. હવે આપણે જોઈએ આ ડમ્પી લેવલની ફિગર છે, એના અલગ અલગ ભાગો છે, જેમ કે નીચલી પ્લેટ છે, બરાબર. આપણે એક નંબર ઉપર આપણે જોઈએ તો આપણે સમાયોજન કરવું હોય તો પહેલાં આપણે ડમ્પી લેવલ ક્યાં તો લેવલ મશીન જોયેલું હોવું જોઈએ. જેમ કે આ એના ભાગો કયા કયા છે, ફોકસ, આઈપીસ કોને કહેવાય, નીચલી પ્લેટ, ઉપલી plate, foot screw, telescope, clamp screw, મંદગતિ screw, દર્શન કાચ માટેનું ઢાંકણ, નેત્ર કાચ, દર્શન કાચ, આ બધું આપણે જે એના પાર્ટ છે અલગ અલગ જાણતા હોવા જોઈએ અને એના વિશે શું શું છે એની માહિતી આપણને હોવી જોઈએ, જેથી આપણે ઇઝીલી એનું એડજસ્ટમેન્ટ એટલે કે લેવલિંગ કરી શકીએ. એમાં આપણે નંબર વાઇઝ આપણે બધું આપેલું છે કે આની અંદર નીચલી પ્લેટ કઈ છે, અહીંયા એક નંબરમાં બતાવી નીચલી પ્લેટ છે, ઉપલી પ્લેટ કઈ છે તો આ બે નંબરમાં બતાવીએ આપણે ઉપલી પ્લેટ છે. ફૂટ સ્ક્રૂ કયો છે તો કે આ ત્રણ નંબરમાં ફૂટ સ્ક્રૂ છે. ટેલિસ્કોપ કયું છે તો આ આડું છે આખું ટેલિસ્કોપ છે. ક્લેમ્પિંગ સ્ક્રૂ જોયું તો આપણે પાંચ નંબરમાં જોઈએ તો અહીંયા ક્લેમ્પ સ્ક્રૂ છે. મંદગતિ સ્ક્રૂ જોઈએ તો આપણે છ નંબરમાં કયો છે મંદગતિ સ્ક્રૂ, આ મંદગતિ સ્ક્રૂ છે, બરાબર. આઠ નંબરમાં જોઈએ તો આપણે અહીંયાથી આંખથી આપણે જોઈએ અને અહીંયા ઓબ્જેક્ટ જ્યાં દેખાય તે એને ઓબ્જેક્ટ ગ્લાસ કહેવાય, બરાબર. આ દર્શન કાચ છે, આ નેત્ર કાચ છે અને અહીંયા આપણે જો બતાવે નવ નંબરની અંદર બતાવે એ નેત્ર કાચ છે. પછી આ દસ નંબરમાં નાભિયાન સ્ક્રૂ, બરાબર. આ નાભિયાન સ્ક્રૂ છે ફોકસિંગ કરવા માટે, નાભિયાન એટલે ફોકસિંગ, આપણે બ્લર થતું હોય તો બ્લરનેસ કાઢવા માટે નાભિયાન કરવું ફરજ જોઈએ. પછી બીમ પટ સ્ક્રૂ અગિયાર નંબરમાં આપણે જોઈએ તો બીમ પટ સ્ક્રૂ, આને બીમ પટ સ્ક્રૂ કહેવાય. પછી આ આખી જે બબલ ટ્યુબ છે, આ બબલ ટ્યુબ, બરાબર. બાર નંબરમાં આપણે જોઈએ તો બબલ ટ્યુબ છે. તેર નંબર આપણો મિજાગરો એટલે આપણે ફિટ કરેલો મિજાગરો આવે, બરાબર. આ ડમ્પી લેવલની આપણે ફિગર જોઈએ. હવે આપણે નીચેના ભાગ મુખ્ય ભાગોના આપણે ડીપમાં થોડા જોઈ લઈએ, એનું શું કામ છે, એ વર્ક એનું શું છે, ટેલિસ્કોપનું વર્ક શું, એ અલગ અલગ ભાગોનું કામ શું, એ થોડું જોઈ લઈએ. દ્રષ્ટિરેખા મેળવવા ટેલિસ્કોપનું કામ શું? દ્રષ્ટિરેખા મેળવવા અને લેવલ સ્ટાફનું વાંચનાંક લેવા ઉપયોગી થાય છે. આપણે કોઈ જગ્યાએ લેવલ સ્ટાફ હોય એને દ્રષ્ટિરેખાથી લેવલ સ્ટાફ પર આપણે બાયસેક કરીને રીડિંગ લઈ શકીએ છીએ. તેમાં નેત્રકાચ, દર્શનકાચ જેવા ભાગો આવેલા છે. ફિગરમાં આપણે જોયું નેત્ર કાચ અહીંયા અને દર્શન કાચના બધા આ ટેલિસ્કોપમાં આવેલા છે. લેવલ ટ્યુબ અથવા બબલ ટ્યુબ. લેવલ ટ્યુબ ટેલિસ્કોપની ઉપર બેસાડેલી હોય છે. તેના એક છેડે મિજાગરો અને બીજા છેડે કેપસ્ટન હેડેડ સ્ક્રૂ આવેલો હોય છે. લેવલ ટ્યુબની મદદથી દ્રષ્ટિરેખા ક્ષૈતિજ બનાવવામાં આવે છે. લેવલ ટ્યુબનું કામ આપણે લેવલિંગ કરવાનું છે. તે જ રીતે સમતલીકરણ સ્ક્રૂ. સમતલીકરણ શીર્ષને લેવલિંગ હેડ પણ કહે છે. સમતલીકરણ શીર્ષનો ઉપયોગ દ્રષ્ટિરેખાના પ્લેનને ક્ષૈતિજ તલમાં લાવવામાં આવે છે. ઉપલી પ્લેટ, નીચલી પ્લેટ, લેવલિંગ સ્ક્રૂ તથા ત્રણે ચાર ત્રણ કે ચાર ફૂટ સ્ક્રૂ વગેરે ભાગો આવેલા હોય છે. સમતલીકરણ શીર્ષ આખું એને લેવલિંગ હેડ કહેવાય, બરાબર. એની અંદર આ બધા પાર્ટો આવેલા છે. ઉપલું ઉપલી પ્લેટ, નીચલી પ્લેટ, લેવલિંગ સ્ક્રૂ, આ બધા ફૂટ સ્ક્રૂ ને એ બધું એક જ શીર્ષ લેવલિંગ હેડની અંદર આવેલા હોય છે. હવે ઘોડી એટલે કે ત્રિપોળ. ઘોડી ઉપર લેવલને બેસાડવામાં આવે છે. આખું લેવલ મશીન હોય એ આપણું ઘોડી ઉપર બેસાડવામાં આવે છે. હવે આપણે જોઈએ ટેલિસ્કોપના ભાગો. આ દર્શન કાચ છે, નેત્ર કાચ છે, બીમપટ, બીમપટને ડાયાફ્રામ કહેવાય, નેત્ર કાચને આઈપીસ કહેવાય છે, દર્શન કાચનો ઓબ્જેક્ટ ગ્લાસ કહેવાય છે, બબલ ટ્યુબને આપણે બબલ ટ્યુબ, નાભિયાન ગોઠવણી એટલે કે ફોકસિંગ ડિવાઇસ. હવે દર્શન કાચનું કામ શું? દર્શન કાચમાં ટેલિસ્કોપ જો એક દગ કાચ વાપરવામાં આવતો વર્ણ વિપથન એટલે એરોમેટિક એબ્રિવેશન જેવી ત્રુટિ પેદા થાય છે. આ દગ કાચ ત્રુટિ દૂર કરવા માટે ટેલિસ્કોપમાં સંયુક્ત દગ કાચ વપરાય છે. એક દગ કાચ દ્વિ બહિર્ગોળ હોય છે જે ક્રાઉન ગ્લાસનો બનેલો હોય છે. એ કેવા ગ્લાસનો બનેલો હોય? ક્રાઉન ગ્લાસનો બનેલો હોય. બીજો દગ કાચ બહિર્ગોળ અંતર્ગોળ હોય છે જે ફ્લિન્ટ ગ્લાસનો બનેલો હોય. આપણે એક કાચ ક્રાઉન ગ્લાસનો બનેલો છે અને બીજો જે છે ફ્લિન્ટ ગ્લાસ ફ્લિન્ટનો બનેલો છે. હવે જોઈએ તો આપણે બીજું નેત્રકાચ. નેત્રકાચની અંદર આપણે કહીએ આઈપીસ કહેવાય એને. નેત્રકાચનો ઉપયોગ વસ્તુના પ્રતિબિંબ અને આડાતારને મોટા બનાવવા માટે થાય છે. નેત્રકાચ તરીકે બે નાના એક સરખી કેન્દ્ર લંબાઈવાળા સપાટ બહિર્ગોળ દગ કાચો વપરાય છે. બે દગ કાચને તેમની ગોળાઈ અંદરની તરફ રહે અને સપાટ સપાટી બહારની તરફ રહે એ રીતે ગોઠવવાના હોય છે. બે દગ કાચ વચ્ચેનું અંતર તેમના નાભી અંતર એફ ના ભાગ જેટલું રાખવામાં આવે છે. નેત્રકાચને બીમપટની આગળ એફ બાય ફોર જેટલા અંતરે ગોઠવેલા હોય છે. એનું અંતર કેટલું હોય છે? F by four. આ પ્રકારના નેત્રકાચથી વસ્તુનું ઉલટું પ્રતિબિંબ મળે છે. વસ્તુનું સુલટું પ્રતિબિંબ મેળવવા માટે બે વધારાના દગ કાચ ગોઠવેલા આવેલ છે, જેથી તેને સુલટું પ્રતિબિંબ આપતો એટલે કે ઇરેક્ટિંગ ટાઈપ નેત્રકાચ કહે છે. બે વધારાના રંગ કાચ વાપરવાથી પ્રતિબિંબની તેજસ્વીતા ઘટે છે. તે આ જાતના નેત્રકાચ ઓછા વપરાય છે, બરાબર. આવા જે ઉપર દર્શાવેલા ઇરેક્ટિંગ ટાઈપના ઓછા વપરાય છે, બરાબર. આ રીતનું આની અંદર અહીંયા દેખવાનું હોય ટેલિસ્કોપની અંદર આ ડાયાફ્રામ હોય, બરાબર. આ રીતના અંદર ગ્લાસ ગોઠવેલા હોય ટેલિસ્કોપની અંદર, જેથી જે આપણો પ્રતિબિંબ હોય એ ચોખ્ખું અને એક્યુરેટ મળે છે.
હવે બીમપટ, ડાયાફ્રામ. એક પિત્તળની રિંગમાં પ્લેટિનમના પાતળા તાર ઊભા અને આડા ગોઠવીને બીમપટ બનેલ હોય છે. જે આપણે બાયસેક્ટ કરવા માટે આડા તાર દેખાતા એ બીમપટમાં હોય છે. પિત્તળની એક રિંગ રેટિક્યુલને ચાર કેપ્ટન હેડેડ સ્ક્રૂ વડે ટેલિસ્કોપમાં જડેલા હોય. આ જે રિંગ હોય એના કેપ્ટન હેડેડ સ્ક્રૂ વડે ટેલિસ્કોપમાં જડવામાં આવેલા હોય છે. અહીંયા આપણે જોઈ શકાય ડાયાફ્રામની ફિગર બતાવેલી છે. આ ટેલિસ્કોપનો આ ડાયાફ્રામ છે, બરાબર. આ ક્રોસ હેર દેખાડેલો છે. જે બાયસેક્ટ થાય, જે લેવલિંગ સ્ટાફ ઉપર ક્રોસ થાય ત્યાં આગળ આપણે રીડિંગ લેવાનું હોય છે. એ જ રીતે આપણે જોઈએ એની અંદર જેમ અહીંયા ક્રોસ છે એવા અલગ અલગ હોય છે. એક ક્રોસ હોય છે, બે ઊભા એક આડા તાર હોય, ત્રણ આડા બે ઊભા તાર હોય, બે અડધા અને એક ક્રોસમાં હોય. આ રીતના અલગ અલગ ડાયાફ્રામમાં અલગ અલગ હોય છે. તલેક્ષણમાં વપરાતા ટૂંકા સ્વરૂપો, આ બધા ટૂંકા ટૂંકા એબ્રેસિવ હોય, જેમ કે તલ ચિહ્નને બેન્ચમાર્ક એટલે બીએમ કહેવાય, બસ ગ્રસના રિડ્યુસ લેવલ એટલે કે જીઆરએલ કહેવાય, ઉપકરણની ઊંચાઈ હાઇટ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટને આપણે શું કહીએ છીએ એચઆઈ, પશ્વાવલોકનના બેક સાઇડ એટલે કે બીએસ કહેવાય છે, અગ્રાવલોકનના ફોર સાઇડ એટલે કે એફએસ કહેવાય છે, મધ્યવર્તી અવલોકન એટલે કે ઇન્ટરમીડિયેટ સાઇડને આઈએસ કહેવાય, દિશા બંદલ બિંદુને ચેન્જ પોઈન્ટ સીપી અથવા ટર્નિંગ પોઈન્ટ એટલે કે ટીપી કહેવાય છે, બરાબર. આમ તો મોસ્ટ પ્રોબેબલી આપણે ચેન્જ પોઈન્ટ કહેતા હોઈએ. સર્વે ઓફ ઇન્ડિયા એટલે આપણે જોયું આગળ એસઓઆઈ એટલે Survey of India, mean sea level એટલે એમએસએલ, ગ્રેટ ટ્રિગ્નોમેટ્રિકલ સર્વે એટલે જીટીએસ. આપણે બેન્ચમાર્ક જોઈએ એટલે જીટીએસના આખું ફૂલ ફોર્મ છે ગ્રેટ ટ્રિગ્નોમેટ્રિકલ સર્વે. લેવલનું હંગામી સંયોજન આપણે જોઈએ ટેમ્પ એડજસ્ટમેન્ટ કેવી રીતે કરવું લેવલનું. લેવલના હંગામી સંયોજન મુખ્ય ત્રણ તબક્કા, એક તો સ્થાપન, સમતલીકરણ અને નાભિયાન. આપણે ડીપમાં જોઈએ સ્થાપન એટલે સેટિંગ અપ, સમતલીકરણ એટલે લેવલિંગ, નાભિયાન ફોકસિંગ. હવે સ્થાપન કેવી રીતે એટલે સેટિંગ અપ કેવી રીતના કરવું? સૌપ્રથમ લેવલને સ્ટેન્ડને એટલે કે ઘોડીને યોગ્ય જગ્યાએ ગોઠવો. ઘોડીને યોગ્ય જગ્યાએ ગોઠવાનું, બરાબર. એની ઉપર આપણે મશીન ગોઠવવામાં આવે છે. લેવલને પેટીમાં બહાર કાઢવું, લેવલના ટેલિસ્કોપને જમણા હાથે પકડવાનું, ત્યારબાદ શીર્ષને ડાબા હાથ ફેરવી લેવલને ઘોડી ઉપર ગોઠવો. આપણે ઘોડીની અંદર ઓટા હોય ને લેવલની અંદર બી આંટા હોય, એ આંટા ઘોડીની અંદર લેવલના આંટા હોય એ ફિટ કરતાં તે ઘોડી ઉપર ફિટ થઈ જાય, બરાબર. અને ત્યારબાદ હાથથી પકડીને તેને બરાબર તેની ઉપર ગોઠવવામાં આવે છે. લેવલની ઊંચાઈ આંખની ઊંચાઈ જેટલી રાખો જેથી વાંચનાંક લેવામાં અનુકૂળતા લે. જે લેવલ આપણે ગોઠવીએ ઘોડીમાં એ આપણી આંખથી સમાંતર રાખવું, જેથી આપણને ઊંચું ના થવું, બહુ નીચું ના થવું પડે, એટલે લેવલ લેવામાં આપણને એક્યુરેસી સારી રહે. ઘોડીના પાયાઓને આઘા પાછા ફર કરી લેવલનું આશરે સમતલીકરણ કરો. ત્યારબાદ આપણે જો સમતલીકરણ એટલે લેવલિંગ. ઘોડીના પાયાની મદદથી લેવલનું આશરે સમતલીકરણ કર્યા બાદ તેનું ફૂટ સ્ક્રૂ સ્ક્રૂની મદદથી ચોકસાઈપૂર્વક સમતલીકરણ કરવામાં આવે છે, બરાબર. હવે ઘોડીના પાયાની મદદથી લેવલનું આશરે પડતું સમતલીકરણ કરી દેવાનું. ભાઈ, લેવલ ટ્યુબ થોડું સેન્ટરમાં આવી જાય ત્યારબાદ ફૂટ સ્ક્રૂનો ઉપયોગ કરીને સમતલીકરણ કરવાનું હોય છે. સમતલીકરણનો હેતુ ઉર્ધ્વાધર અક્ષને બરાબર ઊર્ધ્વ બનાવો. સૌ પ્રથમ બધા ફૂટ સ્ક્રૂને તેમના આટાની લંબાઈની અધ વચ્ચે લાવવાના. આપણે જે ફૂટ સ્ક્રૂ દેખ્યા હતા આપણે ફિગરમાં, એ બધાને પહેલાં અધ વચ્ચે લાવી દેવાના. ઘોડીના બે પાયાને જમીનમાં ખોસી દેવાના. ત્રીજા પાયાને કેન્દ્ર તરફ અને પરિઘની દિશામાં ફેરવી, એટલે કે ગોળ ફેરવી એ લેવલ ટ્યુબના બબલને આશરે પડતું કેન્દ્રમાં લાવી દેવાનું. ત્યારબાદ આપણે જોઈએ તો હવે ટેલિસ્કોપને બે ફૂટ સ્ક્રૂને જોડતી રેખાને સમાંતર રાખી બંને સ્ક્રૂને સરખા પ્રમાણમાં અંદર કે બહાર ફેરવી બબલ ટ્યુબના બબલને કેન્દ્રમાં લાવવાનું. હવે આપણે જે બે ફૂટ સ્ક્રૂના આપણે સમાંતર ટેલિસ્કોપ રાખ્યું એને ક્યાં તો એન્ટી ક્લોકવાઇઝ ક્યાં તો ક્લોકવાઇઝ, એટલે કે અંદર ક્યાં તો બહાર સ્ક્રૂ ફેરવીને બબલમાં કેન્દ્ર બબલ કેન્દ્રમાં લાવવાનું. હવે ટેલિસ્કોપને ત્રીજા ફૂટ સ્ક્રૂ ઉપર, એટલે કે પહેલી સ્થિતિને કાટખૂણે લાવી તે ફૂટ સ્ક્રૂને ફેરવી બબલને કેન્દ્રમાં લાવો. હવે જે ત્રીજો ફૂટ સ્ક્રૂ બાકી રહે તેના સમાંતર લાવી સ્ક્રૂનો એન્ટી ક્લોકવાઇઝ કે તો ક્લોકવાઇઝ ફેરવીને તેને બબલ સેન્ટરમાં લાવવાનું. હવે ટેલિસ્કોપને અગાઉની મૂળ સ્થિતિમાં બે ફૂટ સ્ક્રૂને જોડતી રેખાને સમાંતર રાખી બંને સ્ક્રૂને અંદર કે બહાર ફેરવી બબલને કેન્દ્રમાં લાવો. ટેલિસ્કોપને ફરી ત્રીજી ફૂટ સ્ક્રૂ ઉપર લાવી તેને ફેરવી બબલને કેન્દ્રમાં લાવવું. આમ આપણે જોયું, જ્યાં સુધી બબલની સ્થિતિ બંને કેન્દ્ર રહે ત્યાં સુધી ઉપરની ક્રિયાઓનું પુનરાવર્તન કરો. આપણે જ્યાં સુધી બબલ કેન્દ્રમાં ના આવે ત્યાં સુધી આ ફૂટ સ્ક્રૂ સ્થિતિ ચેન્જ કરીને ટેલિસ્કોપની તે પુનરાવર્તન કરવાનું. જ્યારે બંને સ્થિતિ બબલ કેન્દ્રમાં રહે ત્યારે જો લેવલ સ્થાયી સમાયોજન હશે તો ટેલિસ્કોપને ગમે તે દિશામાં રાખવામાં આવે તો બબલ કેન્દ્રમાં રહેશે. જો આ બબલ આપણે કેન્દ્રમાં આવી ગયું હશે તો ટેલિસ્કોપના ગમે તે સ્થિતિમાં ફેરવીશું તો બબલની પોઝિશન ચેન્જ થશે નહીં, તે કેન્દ્રમાં જ રહેશે. જ્યારે લેવલને ત્રણને બદલે ચાર ફૂટ સ્ક્રૂ હોય ત્યારે ટેલિસ્કોપને સામસામેના ફૂટ સ્ક્રૂને જોડતા વિકર્ણો ઉપર વારાફરતી ગોઠવીને બબલને કેન્દ્રમાં લાવવામાં આવે છે. હવે આપણે જોઈએ ફિગરની અંદર, આ ફિગરની અંદર આપણે જોયું કે ભાઈ આ બે ત્રણ ફૂટ સ્ક્રૂ છે, એ ફૂટ સ્ક્રૂની બે ફૂટ સ્ક્રૂની સમાંતર ટેલિસ્કોપ રાખીને એને ક્યાં તો બે બહારની, એટલે કે એન્ટી ક્લોકવાઇઝ ક્યાં તો બે બે ક્લોકવાઇઝ બે ફેરવી એને આપણે અડધા ફૂટ સ્ક્રૂ રાખીને તેના લેવલ લેવામાં આવે છે. એ રીતના પછી જે આ જો બબલ કેન્દ્રમાં થોડો આવી જાય ત્યારબાદ એની પોઝિશન ચેન્જ કરીને એને ત્રીજા ફૂટ સ્ક્રૂનો સમાંતર લાઈન ક્લોકવાઇઝ કે તો એન્ટી ક્લોકવાઇઝ સી સી નંબરનો સ્ક્રૂ ફેરવવાનો, જેથી બબલ કેન્દ્રમાં આવશે.
હવે ધારો કે આપણે જોઈએ તો ચાર ફૂટ સ્ક્રૂ હોય, ત્રણ ફૂટ સ્ક્રૂની જગ્યાએ ચાર ફૂટ સ્ક્રૂ હોય તો શું કરવું? તેને આ રીતની પોઝિશન ટેલિસ્કોપની રાખીને સી ઉપર રાખીને પછી એના બે જે ફૂટ સ્ક્રૂ હોય જેને સમાંતર રાખ્યા એ અંદરની બાજુ ક્યાં તો બહારની બાજુ ફેરવીને તેને લેવલમાં લાવવાનું. ત્યારબાદ એની પોઝિશન ઉલટી કરી દેવાની, એ અને સીને સમાંતર ટેલિસ્કોપ રાખવાનું. પછી એ અને સી જે ફૂટ સ્ક્રૂ એ અંદરની બાજુ ક્યાં તો બહારની બાજુ ફેરવીને લેવલમાં લાવવું. હવે નાભિયન, નાભિયન એટલે આપણે કહીએ ફોકસિંગ, દ્રષ્ટિભેદ એટલે પેરેલક્સ. એમાં પેરેલક્સને આપણે કેવી રીતે કરશું? જો દર્શન કાચ અને નેત્રકાચનું નાભિયન બરાબર ન થયું હોય તો ટેલિસ્કોપ વડે જોવાયેલ પદાર્થનું પ્રતિબિંબ ઝાંખું દેખાય છે અને આંખને ઊંચી નીચી કરતાં બીમ પર ઉપરના આડા તારની સાપેક્ષમાં વાંચનાંક ફરતું દેખાશે, એટલે કે વસ્તુનું પ્રતિબિંબ આડા તારના સમતલમાં હોતું નથી. આવી સ્થિતિને દ્રષ્ટિભેદ કહે છે. આ દ્રષ્ટિભેદ દૂર કરવા માટે નેત્રકાચ અને દર્શન કાચનું નાભિયાન કરવું જરૂરી છે. આ જો પેરેલેક્સ થતું થાય તો એને દૂર કરવું એ એના માટે નાભિયાન કરવામાં આવે છે. નેત્રનું નાભિયાન એટલે ફોકસિંગ ઓફ આઈપીસ. ટેલિસ્કોપને આકાશ તરફ તાકીને અથવા દર્શન કાચની આગળ સફેદ કાગળને રાખી નેત્રકાચને અંદર બહાર ફેરવી જેથી બીમપટના આડા તાર સ્પષ્ટ દેખાય છે. હવે આપણે જોઈએ દર્શન કાચનું નાભિયાન, ફોકસિંગ ઓફ ઓબ્જેક્ટિવ. ટેલિસ્કોપને થોડે દૂર તલેક્ષણ દંડ ઊભો રાખો, ત્યારબાદ નાભિયાન સ્ક્રૂને ફેરવો કે જેથી તલેક્ષણ દંડ ઉપરના અંકો સ્પષ્ટ દેખાય. હવે આંખને ઊંચી નીચી કરો, આડા તાર અને દંડ ઉપરના અંકો વચ્ચે સાપેક્ષ હલનચલન થાય છે કે નહીં તે જુઓ. જો સાપેક્ષ હલનચલન થતું હોય તો આ દ્રષ્ટિભેદને નાભિયાન સ્ક્રૂ વડે દૂર કરો. ત્યારબાદ તલેક્ષણ દંડનું અંતર બદલાય ત્યારે દરેક વખતે દર્શન કાચનું નાભિયાન કરવું પડે છે. જો આ સ્ટેશન બદલાય તો આ દરેક વખતે નાભિયાન કરવું ફરજિયાત છે. આપે મને સાંભળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.